તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે ઘણી બધી સેકન્ડ હેન્ડ સસ્તા બજેટની ગાડીઓ લઈને આવ્યા છીએ, જેમાં ગાડીની શરૂઆત ફક્ત ને ફક્ત પાંસઠ હજારથી થાય છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા, તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દેખાતા નંબર પર વાહનના ચાર પાંચ ફોટા અને વાહનની થોડીક ડિટેલ મોકલી આપજો, તો અમે તમારા વાહન વાહનની જાહેરાત પણ આ ચેનલ ઉપર આવી જશે. અને હા મિત્રો, આ ચેનલ પર વાહનની જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય નહીં લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં પહેલું વાહન આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઓમની. મોડલ બે હજાર દસનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, થર્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. ટાયર પણ સારી એવી કન્ડિશનમાં છે અને એન્જિન પાવરફુલ છે એવું માલિકનું કહેવું છે. ગાડી ટીપટોપ કન્ડિશનમાં છે, જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત નેવું હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. અને આ ગાડી વિશે તમારે જો વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કઈ રીતે કાઢવું તે મેં વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ નંબર બે ઉપર જે ગાડી આવેલી છે તે છે હ્યુન્ડાઈની વરના, જેનું મોડલ બે હજાર છનું છે, ડીઝલથી ચાલતી ગાડી છે, સાત ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે, પીયુસી ચાલુ છે અને એસી જોરદાર કન્ડિશનમાં ચાલુ છે. આ ગાડીના ટાયર નવી કન્ડિશનમાં છે અને ગાડી આખી ટીપટોપ કન્ડિશનમાં છે અને ફૂલ જવાબદારી સાથે ગાડી દેવાની છે એવું માલિકનું કહેવાનું છે. જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચાણું હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. અને આ ગાડી તમને દ્વારકાના જામખંભાળિયા ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર ત્રણ ઉપર જે ગાડી આવેલી છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો, જેનું મોડલ બે હજાર બારનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, થર્ડ ઓનર ગાડી છે, જેનું એસી પાવરફુલ છે, ટાયર સારા છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે એક લાખ પૂરા. અને આ ગાડી તમને ધારી ગામે જોવા મળશે. અને જો આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે તમે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર ચાર ઉપર જે ગાડી આવેલી છે તે છે મહિન્દ્રાની જીતો, જે છોટા હાથી ટાઈપ આવે તે ગાડી છે, જે વિડીયોમાં તમે જોઈ શકો છો, જેનું મોડલ છે બે હજાર સોળનું, ડીઝલથી ચાલતી ગાડી છે અને ટુ ઓનર ગાડી છે, ટીપટોપ કન્ડિશનમાં છે. આ મહિન્દ્રા જીતો જે તમે વિડીયોમાં જોઈ શકો છો, જેની કિંમત માલિક કરે છે એક લાખ અને પંદર હજાર રૂપિયા. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોલ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર પાંચ ઉપર જે ગાડી આવે છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. આ અલ્ટોનું મોડલ છે બે હજાર અગિયારનું, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતો અલ્ટો છે અને થર્ડ ઓનર ગાડી છે, જેના ટાયર એકદમ સારી કન્ડિશનમાં છે અને એન્જિન પાવરફુલ છે એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આની કિંમત પણ માલિક કરે છે એક લાખ પૂરા. અને આ ગાડી તમને જસદણમાં જોવા મળશે. અને જો આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ માલિકને કોન્ટેક્ટ કરી અને આ અલ્ટો વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો નંબર છ ઉપર જે ગાડી આવે છે તે છે ટાટા ઇન્ડિકાની વિસ્ટા. જે વિસ્ટા મોડલ આવે તે ગાડી છે, જેનું મોડલ બે હજાર બારનું છે અને ડીઝલથી ચાલતી ગાડી છે. ફર્સ્ટ ઓનર ગાડી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે, જેની કિંમત માલિક કરે છે એક લાખ અને પચાસ હજાર રૂપિયા. અને આ ગાડી તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી કન્ડિશનમાં ગાડી છે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર સાત ઉપર જે ગાડી આવે તે છે ટાટાની એસ. જે એસ ગાડીનું મોડલ છે બે હજાર બારનું અને ડીઝલથી ચાલતી ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે, પણ ગાડીમાં હાલ કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી એવું માલિકનું કહેવું છે. એટલે કે ગાડી સારી એવી કન્ડિશનમાં છે અને ચાલુ કન્ડિશનમાં ગાડી છે અને આ ગાડી ફૂલ જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. જેની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જેની કિંમત માલિક કરે છે એક લાખ અને પચાસ હજાર રૂપિયા. અને આ કિંમતમાં પણ માલિક તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી જો તમારે જોવી હોય તો રાજકોટ જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ટાટાની એસ ગાડી વિશે તમે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર આઠ ઉપર જે ગાડી આવે છે તે છે હ્યુન્ડાઈની આઈ ટેન, મોડલ બે હજાર અગિયારનું છે અને પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે અને આ ગાડી એક લાખ ચોવીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે. ગાડીમાં એસી તદ્દન એકદમ નવું છે અને સુપર કન્ડિશનમાં એસી છે, સાચવેલી ગાડી છે અને જેની કિંમત માલિક કરે છે એક લાખ અને નેવું હજાર રૂપિયા. અને આ ગાડી તમને સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકામાં જોવા મળશે. અને જો આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ નંબર નવ ઉપર જે ગાડી આવેલી છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોનું કે ટેન મોડલ જે આવે તે છે અને જેનું મોડલ બે હજાર બારની સાલનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, થર્ડ ઓનર ગાડી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે. જેની કિંમત માલિક કરે છે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા. અને જો આ ગાડી તમારે લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે આ ગાડી માલિકનો નંબર આપેલો છે વિડીયોની ડિસ્ક્રિપ્શનની નીચે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર દસ ઉપર જે ગાડી આવે છે તે છે હ્યુન્ડાઈની આઈ ટેન, જેનું મોડલ બે હજાર આઠનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, જેનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. એસી સુપર પાવરફુલ કન્ડિશનમાં છે અને મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે. જેના ટાયર નવા છે અને આખી ગાડી એકદમ સાચવેલી છે એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. જેની કિંમત માલિક કરે છે એક લાખ અને દસ હજાર રૂપિયા. અને આ ગાડી તમને રાજકોટ જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ વિડીયોની લાસ્ટ અને અગિયારમી ગાડી છે, જે છે મારુતિ સુઝુકીની ઝેન, જે એસ્ટિલિયો મોડલ આવે તે છે. મોડલ બે હજાર સાતનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, થર્ડ ઓનર ગાડી છે. ગાડીનું એસી ચાલુ છે અને ટાયર ખૂબ જ સારા છે, જેનો વીમો અને પાસિંગ બંને પૂરું થઈ ગયેલું છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પાંસઠ હજાર રૂપિયા. અને આ ગાડી તમને સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકામાં જોવા મળશે. અને જો મિત્રો તમારે આ ગાડી વિશે વધારે માહિતી મેળવવી તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, વિડીયોની ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢવા માટે વિડીયોની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે.